જુનાગઢ ખાતે ચાલી રહેલ સંગઠન સૂજન અભિયાન હેઠળના પ્રશિક્ષણ શિબિર સ્થળેથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત ચાવડાએ પ્રેસ મીડિયાને સંબોધન કર્યું તેમણે સંગઠનને મજબૂત બનાવવાના અને કાર્યકર્તાઓને તાલીમ આપવાના આ અભિયાનના ઉદ્દેશ્ય વિશે માહિતી આપી સંગઠન સૃજન અભિયાન અંતર્ગત જે નવનિયુક્ત જિલ્લા અધ્યક્ષશ્રીઓ છે એમની દસ દિવસની પ્રશિક્ષણ શિબિર સંતો સુરાઓની આ પાવનભૂમિ જૂનાગઢ ખાતે ચાલી રહી છે અને આપ સૌ જાણો છો એમ એના શુભારંભના દિવસે એટલે કે દસમી સપ્ટેમ્બરે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય મલ્લિકાર્જુન ખરગે સાહેબે ઉપસ્થિત રહીને પ્રોત્સાહિત કર્યા હતા માર્ગદર્શન આપ્યું હતું શિબિરનો શુભારંભ કરાવ્યો હતો ત્યાર પછી બાર સપ્ટેમ્બરના રોજ જનનેતા લોકસભામાં વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજી પણ શિબિરમાં ઉપસ્થિત રહીને તમામ શિબિરાર્થીઓને ખૂબ વિસ્તૃત રીતે વન ટુ વન મળીને પણ ચર્ચા સંવાદ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આજે અઢાર તારીખે રાહુલ ગાંધીજી ફરી વખત એટલે કે બીજી વખત આ શિબિરમાં જુનાગઢ ખાતે આવવાનો કાર્યક્રમ હતો પણ જે રીતે દિલ્હીમાં ખરાબ વાતાવરણને કારણે સમયસર એમની ફ્લાઇટ ટેક ઓફ નહીં થઈ શકવાને કારણે એમનો કાર્યક્રમ આજનો મુલતવી રહ્યો છે રદ રહ્યો છે અમે વિનંતી કરી છે કે આવતીકાલે પણ શિબિરનો પૂર્ણાહુતિનો દિવસ છે શક્ય હોય તો આવતીકાલે પણ ઉપસ્થિત રહી અને શિબિરાર્થીઓને માર્ગદર્શન આપે એમણે વિનંતી માટે હકારાત્મક વાત કરી છે પણ આજ સાંજ સુધી જો આવતીકાલે એમનો આવવાનો કાર્યક્રમ થશે તો એની જાણ સમયસર બધાને કરવામાં આવશે પણ આજે ખરાબ વાતાવરણને કારણે એમની ફ્લાઇટ ટેક ઓફ નહીં થઈ શકવાને કારણે છેલ્લી ક્ષણે એમનો આ શિબિરમાં આવવાનો કાર્યક્રમ હાલ પૂરતો મુલતવી રહ્યો છે સંગઠન મજબૂત બનાવવા માટે નવ દિવસ કેવી રીતે દસમી સપ્ટેમ્બરથી શરૂઆત કરીને ઓગણીસમી સપ્ટેમ્બર સુધી આ પ્રશિક્ષણ શિબિરમાં જિલ્લા પ્રમુખશ્રીઓને વિવિધ વિષયોના નિષ્ણાતો દ્વારા અલગ અલગ ક્ષેત્રના અનુભવી લોકો દ્વારા અલગ અલગ વિષયો પર વિસ્તૃત રીતે એમને પ્રશિક્ષિત કરવામાં આવ્યા છે મીડિયા હોય સોશિયલ મીડિયા હોય કોમ્યુનિકેશન હોય આર્થિક બાબતો છે સામાજિક પ્રશ્નો છે પર્યાવરણથી લઈ ટેકનોલોજીનો ઉપયોગથી લઈ ને તમામ ઇલેક્શન મેનેજમેન્ટ સંગઠન ગો ટુ ધ પીપલ આઉટરીચ આઉટરીચ કાર્યક્રમો અને સાથે સાથે સાંપ્રત જે જાહેર જીવન રાજકારણ છે એના તમામ મુદ્દાઓને આવરી લઈ ને કેવી રીતે ગુજરાત માટે ગુજરાતીઓ માટે સારામાં સારું કામ કરી શકાય ફક્ત રાજકારણ કે ચૂંટણી લક્ષી નહીં પણ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની વિચારધારા જે સર્વને સાથે લઈને ચાલવાની વિચારધારા છે કે સર્વ સર્વ સમાજનો સમાવેશ કરીને સમાજ માટે કામ કરવાની વિચારધારા છે કોઈ પણ ઉંચ નીચ કે કોઈ પણ જાતિ ધર્મ ભાષા પ્રાંતના ભેદભાવ વગર તમામ વર્ગ વિસ્તારના લોકો માટે કામ કરવાનો એક આયોજન સાથે રણનીતિ સાથે આગળ વધવા માટે આ પ્રશિક્ષણ શિબિરમાં વિસ્તૃત રીતે પ્રશિક્ષણ આપવામાં આવ્યું છે આવતીકાલે એનો અંતિમ દિવસ છે ત્યારે બધા જ સિબીર દ્વારા આ દસ દિવસની સીબીના નિચોડ રૂપે પોતાના અનુભવ પોતાના વિચારને સંકલન કરી અને બધા જ સાથે મળીને ગુજરાત માટે ગુજરાતીઓ માટે આવનારા સમયના કાર્યક્રમો અને વિઝન જે કોંગ્રેસનું ગુજરાત માટે છે એના માટેની વિસ્તૃત ચર્ચા કરશે અને એક આખરી રોડમેપ અને વિઝન આવતીકાલે શિબિરના અંતિમ દિવસે નક્કી કરવામાં આવશે ને એ મુજબ આગળ વધીશું આખા દેશમાં લોકોના મનમાં આજે સૌથી મોટી જો કોઈ ચિંતા હોય કોઈ ભય હોય તો આજે દેશમાં લોકશાહી ખતમ થઈ જવાની ચિંતા ને ભય છે સાથે સાથે દેશના બંધારણે આપણને સૌને સમાનતાનો અધિકાર મતના અધિકારથી આપ્યો છે કે દેશનો મોટામાં મોટો કોઈ માણસ હોય એના મતની કિંમત પણ એક છે અને કોઈ સામાન્ય દેશનો વાસી હોય એના મતની કિંમત પણ એક છે અને જ્યારે એક વ્યક્તિ એક વોટને બદલે એક વ્યક્તિ અનેક વોટ એવો વોટ ચોરી થઈ રહી હોય એવું આખા દેશમાં એક વ્યવસ્થિત રીતે ચૂંટણી પંચને સાથે રાખીને કા તો ચૂંટણી પંચના જે સિસ્ટમ છે એનો દુરુપયોગ કરીને ચોક્કસ લોકો દ્વારા આખું એક નેક્સેસ ચલાવવામાં આવી રહ્યું છે આખા દેશના લોકોના મનમાં એક શંકા હતી કે જ્યારે જ્યારે ચૂંટણીઓ થાય છે ત્યારે લોકોમાં માહોલ જુદો હોય છે પ્રચાર પ્રસારમાં લોકોનો જે આવકાર હોય છે ઉત્સાહ હોય છે કંઈક અલગ હોય છે અને જ્યારે પરિણામ આવે છે ત્યારે પરિણામ કંઈક જુદું આવે છે અને જે લોકોના મનમાં શંકા હતી એ શંકાને પુરાવા સાથે હકીકતો સાથે રાહુલ ગાંધીજીએ વોટ ચોરી કેવી રીતે થાય છે એ દેશ સમક્ષ પહેલા પણ કર્ણાટકનું ઉદાહરણ આપીને પુરાવા સાથે રજૂઆત કરી હતી ચૂંટણી પંચે એમાં સુધારો કરવાની કાં તો પોતાની ભૂલ જવાબદારી સ્વીકારવાને બદલે એ વખતે પણ કહેવામાં આવ્યું કે રાહુલ ગાંધી જે અત્યારે લોકસભામાં વિપક્ષના નેતા જેવા જવાબદાર પદ છે એમને કહેવામાં આવ્યું કે એફિડેટ કરે તો જવાબ આપીશું આજે રાહુલ ગાંધી જે ફરી પાછા મહારાષ્ટ્ર અને અન્ય વિસ્તારના જે પુરાવા સાથે હકીકતો આપી છે એ જોતા સ્પષ્ટ લાગી રહ્યું છે કે આખા દેશમાં વોટ ચોરીનું એક વ્યવસ્થિત નેક્સસ ચાલી રહ્યું છે એક વ્યવસ્થિત ષડયંત્રના ભાગરૂપે ચૂંટણીઓ જીતવા માટે ચૂંટણી પંચની જે મશીનરી સિસ્ટમ છે એનો દુરુપયોગ થઈ રહ્યો છે ગુજરાતમાં પણ આપ સૌએ જોયું હશે કે અમે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નવસારી લોકસભા બેઠક કે જ્યાંના સંસદ સભ્ય ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ છે કેન્દ્રના કેબિનેટ મિનિસ્ટર છે સી આર પાટીલ એમના મતક્ષેત્રની એક ચોર્યાસી વિધાનસભાનો અમે પ્રાથમિક ચકાસણી મતદાર યાદીની કરી તો છ લાખ અને નવ હજાર કુલ મતદારો છે એ પૈકીના બે લાખ અને ચાલીસ હજાર મતદારોની અમે ચકાસણી કરી તો વધારે મતદારો ડુપ્લિકેટ છે ખોટા છે ખોટા એપિક નંબર સાથે છે ખોટા એડ્રેસ સાથે છે ક્યાંક ને ક્યાંક જુદી જુદી ભાષાઓનો ઉપયોગ કરીને ચોરી પકડાઈને એવું પ્લાનિંગથી નામ છે આ તમામ ખોટી પદ્ધતિઓથી આ ત્રીસ હજાર કરતા વધારે લોકો શંકાના દાયરામાં છે એટલે આખી જો ચોર્યાસી વિધાનસભાની વાત કરીએ તો છ લાખ અને નવ હજાર કુલ મતદારોમાંથી બે લાખ અને ચાલીસ હજાર મતદારોની ચકાસણી કરી એમાંથી ત્રીસ હજાર કરતા વધારે ખોટા શંકાસ્પદ મતદારોના પુરાવા મળ્યા એ પુરાવા સાથે અમે મીડિયા દ્વારા આખા ગુજરાત અને દેશ સમક્ષ વાત મૂકી છે બાર ટકા જેટલા મતદારો અત્યાર સુધી બ્યાસી સીટ માં જો આ કરતા વિધાનસભાનું જે વોટ ચોરી થઈ હોવાની પૂરેપૂરી શક્યતાઓ એટલે રાહુલજીએ દેશના અલગ અલગ રાજ્યના મુદ્દાઓ સાથે પુરાવા સાથે વોટ ચોરી ઉજાગર કરી છે ગુજરાતમાં પણ અમે વોટ ચોરીના પુરાવા સાથે આખી હકીકતો ઉજાગર કરી છે પણ આ દિન સુધી ચૂંટણી પંચ દ્વારા એની બાબતમાં કોઈ સ્પષ્ટતા કે એની પર કાર્યવાહી કરવામાં નથી આવતી ઉલટાનું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટી જોરશોરથી એની સામે ખોટો પ્રચાર કરી રહી છે વિરોધ કરી રહી છે જવાબદારી ચૂંટણી પંચની છે જવાબ આપે છે ભારતીય જનતા પાર્ટી કાર્યવાહી કરવાની થાય ચૂંટણી પંચે ભાષણો પાડે છે ભારતીય જનતા પાર્ટીના લોકો એનો સ્પષ્ટ મતલબ છે કે સત્તામાં બેઠેલા ભારતીય જનતા પાર્ટીના લોકો જે આખા દેશમાં વોટ ચોરીનું નેક્સસ ચલાવે છે એમની ચોરી પકડી ગઈ છે વોટ ચોરો પકડાઈ ગયા છે લોકો હવે વોટ ચોર ગદ્દી છોડ એવો નારો બુલંદ કરી રહ્યા છે રસ્તા પર ઉતરીને એનો વિરોધ થઈ રહ્યો છે આવનારા દિવસોમાં અમે પણ રાહુલજીએ જે વોર્ડ ચોરીનું નેક્સસ પકડ્યું છે એને વધારે આગળ લઈ જતા કોંગ્રેસનો એક એક કાર્યકર ગુજરાતના એક એક બુથમાં જવાનો છે એક એક પરિવારને મળવાનો છે મતદાર યાદીની ચકાસણી કરી જ્યાં જ્યાં વોટ ચોરી હશે એને અમે ખુલ્લી પાડીશું જે જે વોર્ડ ચોરો છે એને ખુલ્લા પાડીશું અને જનતાની અદાલતમાં લઈ જઈ અને આ વોટ ચોરોને ગાદી છોડવા માટે મજબૂર બનાવી છે નવ દિવસ શિબિરને થયા છે બે નેતાઓ એક તો પ્રતાપ ગુજ્તા તને પુંજા મેવન એમની ગેરહાજરી છે સાથે દશક જેટલા પ્રમુખો છે એમની નબળી કામગીરી કામગીરીઓમાં પણ વિગતો છે શું કાર્યવાહી કરવામાં આવશે દસ દિવસની પ્રશિક્ષણ શિબિર બહુ લાંબા સમય પછી પહેલીવાર થઈ રહી છે અને આપણે બધા જાણીએ છીએ કે જાહેર જીવનમાં કોઈ પણ વ્યક્તિઓ હોય દરેકને ગેર સારા નરસા પ્રસંગો બનતા હોય છે કેટલીક એમની જવાબદારીઓના ભાગ સ્વરૂપ ક્યારેક આવા શિબિરમાં કે કાર્યક્રમોમાં અનુપસ્થિતિ પણ હોય છે પણ બંને અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ છે પહેલે દિવસથી અમારી સાથે એમણે મંજૂરી પણ લીધી છે સંપર્કમાં પણ છે અને સાથે સાથે આખા જે સંગઠન સૃજન અભિયાનની શરૂઆત દેશમાં પહેલી વખત ગુજરાતથી કરવામાં આવી અલગ અલગ પેરામીટર્સના આધારે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓને જે કામગીરી સોંપવામાં આવી છે એની સમીક્ષા પણ થાય છે એના રિપોર્ટ કાર્ડ પણ બને છે ને વખતો વખત એ રિપોર્ટ કાર્ડ સમીક્ષા એનું એનાલિસિસ કરી અને એ જિલ્લા પ્રમુખશ્રીઓને વધારે સારું કેવી રીતે થઈ શકે વધારે સારું પરફોર્મન્સ આપવા માટેની માહિતી અને સાથે સાથે માર્ગદર્શન પણ અમારા હાઈકમાન્ડ તરફથી મળતું રહેશે અને એવા સંજોગોમાં જ્યાં જ્યાં સુધારની જરૂર છે આ પ્રશિક્ષણ શિબિર એટલા જ માટે છે કે અમારી કામ કરવાની પદ્ધતિ ટેકનોલોજીનો ઉપયોગ અલગ અલગ પેરામીટર્સમાં વધારે સારું કામ થઈ શકે એટલા માટે જ આ પ્રશિક્ષણ શિબિર છે હું માનું છું કે આ દસ દિવસની શિબિરના અંતે અમારા જિલ્લા પ્રમુખો એક નવા વિચાર સાથે નવા માહિતી ને નોલેજ ના ભાથા સાથે એક નવી ઉર્જા અને ચેતનાથી લોકો વચ્ચે કામ કરતા જોવા મળશે